જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાંજના છ વાગી ગયા છે અને આજે લગ્નનો છેલ્લો દિવસ ગણો તો પણ મનાય વાવણું આવવાનું હતું, તો દુલ્હનને તેડી ગયા છે, જે કન્યા હોય છે એને. અને આજે તો બધું ખાલી ખાલી થઈ ગયું છે, મહેમાન બધું વહી ગયું છે, પરિવારના લોકો બધા છે એ પણ કાલે વયા જશે, પછી તો ક્યાંય ગમશે નહીં. ગમે એટલું કામ હોય ને તોય પણ એમ થાય માણા નથી નથી. કિશન પણ કાલે વહી ગયો અને બસ હતા એ ના એ છે અત્યારે તો. અત્યારનું એમ સૂન સામ આમ લાગે છે, ક્યાંય ગમતું જ નથી એવું લાગે, એવું વાતાવરણ બની ગયું છે. ને મહેમાન બસ ગયા છે ને પછી પાછા ત્યાં અમે ગયા હતા ને ઘરે આવતા રહ્યા છીએ. હવે બધું જે મહેમાન માટે પથારી ખાટલા ઢાળા થઈ લેવાના છે. માલનો ટાઈમ થઈ ગયો, પછી માલનું કામ કર્યું, પૂરવાનું હુરાઈ તો ખાટલાની લઈ લઈને જેની પપ્પા દૂધ ભરવા મળ્યા. આજ કેવું લાગે છે?
હા, થાકોડો ફૂલ લાગી ગયો ને થાકોડો ઉતરીને મન મન આમ એ ગમતું નથી એવું લાગે છે.
ક્યાંય ગમતું નથી એવું લાગે છે, આમ ખાલી ખાલી લાગે ને બધું.
ખાલી ખાલી બધા માણસો વી ગયા છે સુરતના હતા એ બધા.
હજી પરિવારોના છે થોડાક, પણ તોય એમ લાગે હજી આજ કોઈ હજી ગયું.
હા, કારણ કે આમ તો દસ દિવસ કેટલા બધું માણસો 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 હતું.
હા, ધબધબાટી બોલતી હતી.
એમાં ફોન કર્યો.
હા, પૂર્વા જાગી ગઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે સવારના પાંચ ને આપણે અત્યારમાં દોવાનું કરી દીધું છે, માલ દોવાનું શરૂ. તો દક્ષા અત્યારમાં દોવા મળી છે ગંગા. ગંગાનું milking કરવાનું શરૂ કરી દીધું છે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો આપણે હવે જાવું ભેં દોવા અને દક્ષા દોહે ગાય. આ ગાય તો દોઈ નાખી છે હજી સવારમાં ઊભા થઈને. અત્યારમાં સવારમાં ઊભા થઈને હજી અવાજે બરોબર આવતો નથી.
વહેલી હવાર ને શિયાળાની હવાર.
હા, શાળાની સવાર.
હા, આમે લગ્નના લાડવા ખાઈને અવાજ બેસી ગયા.
હમ ગંગા તો હાવ શાંતિથી ઊભી છે. ગંગા કેમ ના પડશે?
હાલો, જો આજે શું કહેવાય, ગલકાના વેલાનો વારો પડી ગયો,
હા,
કારણ કે આ જગ્યા ખાલી કરીને આપણે અહીંયા સાણા થાપવાનું છે.
ગલકા પાકી જાય પણ કોઈ ખાધા નહીં,
એમાં એવું છે, હમણાં બધા લગ્નમાં હતા, લગ્નમાં કોઈ ગલકાનું શાક ન ખાધું.
કોઈ ખાધું નહીં.
હા, એક કૂણું ગલકું છો જો અંદર ઉપર નાનું એવું, એ લઈ લેજો. હવે ગલકાને રજા આપી દઈ, રીંગણાનો વારો આવ્યો છે.
શાળામાં રીંગણા ખવાય.
હા, લઈ લેજો.
હાલે
શું પતંગ ખેંચો કે ઘેર આવી દે.
એ રાઈ પતંગ ચડી ગઈ.
આ બી રાખવું છે હો, હારા છે ગલકા, બહુ આવે.
આવ્યા તો સુધી આવ્યા જ નહીં, પછી બહુ આવ્યા.
હમ પછી આપણે એકવાર ગલકાને યાદ કરી લઈએ ને એનું શાક બનાવીને ખાઈ લઈએ. કાં શુભમ? ઓલું અમે આવા પીસા ભેગા કરતા ને પછી પ્રોજેક્ટ બનાવતા, કાગડાનું પીછું, મોરનું પીછું, ચકલીનું પીછું.
આ ડૂસો છે એ બધું આઈને પાથરીને કરી દે ને.
હા, એ પાછા એમાંથી સાણા હરખા ખપાય.
હમ
આવે દૂસો તો જોઈ,
કાગળ એવું બધું હતું તો લઈ લીધું છે.
એટલી જગ્યા એટલી ઓછી પડે.